જય શ્રી કૃષ્ણ. અધ્યાય 4. આત્મદેવ બ્રાહ્મણનું જીવન કવન, ગોકર્ણ ઉપાખ્યાન. સૂતે કહ્યું, પછી ભક્ત વત્સલ ભગવાન કે જે વનવાળા ધારણ કરે છે, મેઘ સમાન શ્યામ છે, પિતાંબર પહેરે છે, મનોહર છે, કંદોરાના ઘેરાવાથી સુંદર લાગે છે, ઝળકતા મુકુટ અને કુંડળ ધારણ કરે છે, ત્રણ સ્થળેથી વક્ર હોય સુંદર લાગે છે, સુંદર કૌસ્તુભ ભમણથી શોભિત છે, કરોડો કામદેવ સમાન રૂપાળા છે, હરિચંદનથી અર્ચાયેલા છે, પરમ આનંદ અને ચૈતન્યમય મૂર્તિવાળા છે, મધુર છે અને મુરલીને ધારણ કરે છે. તે ભગવાનને ભક્તોના ચિત્તમાં અલૌકિક ભક્તિ જોઈ પોતાના લોકો ત્યાગ કરી તેઓના નિર્મળ હૃદયમાં પ્રવેશ કર્યો. વૈકુંઠમાં વાસ કરનારા ઉદ્ધવ વગેરે ભક્તો ગુપ્ત સ્વરૂપે ત્યાં આવી કથા સાંભળવા બેઠા. તે સમયે જય જય શબ્દ થવા લાગ્યા. બધા ભક્તિના અલૌકિક રસમાં તરબોળ થઈ ગયા. અબીલ ગુલાલ તથા પુષ્પોની વૃષ્ટિ થઈ અને વારંવાર શંખધ્વનિ પણ થવા લાગ્યા. તે સભામાં બેઠેલાઓને દેહ, ઘર તથા પોતાના સ્વભાવનું ભાન રહ્યું નહીં. આવી તન્મય અવસ્થાની જોઈ નારદજી કહેવા લાગ્યા. નારદે કહ્યું, હે મુનીશ્વરો, સપ્તાહ શ્રવણનો આ અલૌકિક મહિમા મેં આજે જોયો. આ કથાથી તો પૃથ્વી પર જેવો મૂઠ અને સઠ છે તેઓ તેમજ પશુ પક્ષીઓ પણ અત્યંત નિષ્પાપ થઈ જાય છે. માટે આ કળિયુગમાં મનુષ્ય લોક વિશે ચિત્તને શુદ્ધ કરવા માટે આ કથા જેવું પવિત્ર અને પાપોના સમૂહને નાશ કરનારું બીજું કોઈ પણ સાધન પૃથ્વી ઉપર નથી. હવે આપ મને કહો કે આ કથામય સપ્તાહ યજ્ઞથી કોણ કોણ શુદ્ધ થાય છે? ખરેખર આપ કૃપાળુએ લોકહિતનો વિચાર કરી આ કોઈ નવીન માર્ગ પ્રગટ કર્યો છે. સનકાદિ કુમારોએ કહ્યું, જે મનુષ્ય સર્વદા પાપ કરનારા, સદા દુરાચારમાં આસક્ત, કુમાર્ગે ચાલનારા, ક્રોધરૂપી અગ્નિથી બળી રહેલા, કુટિલ તથા કામી હોય છે, તેઓ પણ કળિયુગમાં સપ્તાહ યજ્ઞથી પવિત્ર થાય છે. જેઓ સત્યથી રહિત, માતા પિતાનો દૂષણ લગાડનારા, તૃષ્ણાઓથી વ્યાકુળ, આશ્રમ ધર્મથી ભ્રષ્ટ, દંભી, મત્સરવાળા અને હિંસક હોય છે, તેઓ પણ કળિયુગમાં સપ્તાહ યજ્ઞથી પવિત્ર થાય છે. જેઓ પાંચ પ્રકારના ઉગ્ર પાપ કરનારા, છળ કપટ કરનારા, ક્રૂર, પિશાચોના જેવા નિર્દય, બ્રાહ્મણોના ધનથી પુષ્ટ અને વ્યભિચાર કરનારા હોય છે, તેઓ પણ કળિયુગમાં સપ્તાહ યજ્ઞથી પવિત્ર થાય છે. જે સઠ લોકો મન, વચન, શરીરથી નિત્ય આગ્રહપૂર્વક પાપ કરતા રહે છે અને નિત્ય પારકા ધનથી જ જે પુષ્ટ થતા હોય છે, મલિન અને દુષ્ટ આશયવાળા હોય છે, તેઓ પણ કળિયુગમાં આ સપ્તાહ યજ્ઞથી પવિત્ર થાય છે. આ વિશે એક પુરાતન ઇતિહાસ અમે તમને કહીએ છીએ, જેના શ્રવણ માત્રથી જ પાપોનો નાશ થાય છે. પૂર્વે તુંગભદ્રા નદીને કિનારે એક ઉત્તમ નગર હતું, જ્યાં સર્વ વર્ણો સ્વધર્મપૂર્વક સત્યપરાયણ અને સત્યકર્મ તત્પર હતા. તે નગરમાં આત્મદેવ નામે બ્રાહ્મણ રહેતો હતો, જે સર્વ વેદોમાં કુશળ, સ્ત્રોત્ર તથા સ્માર્ત કર્મમાં પ્રવીણ અને બીજા સૂર્ય જેવા તેજસ્વી હતો. તે ધનવાન હોવા છતાં ભિક્ષાજીવી હતો. તેને ધંધુલી નામે સુંદર અને સારા વંશમાં જન્મેલી સ્ત્રી હતી. તે પોતાના જ વચન ઉપર અડગ રહેનારી હતી. તે લોકોની વાતો કરવામાં આસક્ત, ક્રૂર સ્વભાવની, બહુ બોલનારી, ઘરકામમાં કુશળ અને કલહપ્રિય હતી. આમ છતાં તે દંપતી પ્રેમથી રહેતા હતા, તે આનંદમાં કરતા હતા. તો પણ તેમને ધન, વિષય ભોગ કે ગૃહાદિ સુખ આપતા ન હતા. પાછલી ઉંમરે પહોંચતા તેમણે સંતાન પ્રાપ્તિ માટે પુણ્ય કર્મોને આરંભ કર્યો. તેઓ દીનજયોને ગાય, ભૂમિ, સુવર્ણ તથા વસ્ત્રોના નિત્ય દાન દેવા લાગ્યા. આમ તેમણે ધર્મમાં જ ધનનો અડધો ભાગ ખર્ચી નાખ્યો, પણ પુત્ર કે પુત્રી કશું થયું નહીં. તેથી તે બ્રાહ્મણ ઘણો જ ચિંતાતુર રહેવા લાગ્યો. એક સમયે તે બ્રાહ્મણ દુઃખથી ઘરનો ત્યાગ કરી વનમાં ચાલ્યો ગયો અને મધ્યાકાળે તરસ્યા થવાથી એક તળાવ પર ગયો. સંતાનના દુઃખથી દુર્બળ થયેલ તે બ્રાહ્મણ પાણી પીને ત્યાં બેઠો તેવામાં બે ઘડી પછી કોઈ એક સંન્યાસી ત્યાં આવ્યો. પાણી પી રહેલા તે સંન્યાસીને જોઈ બ્રાહ્મણ તેની પાસે ગયો અને તેના ચરણમાં નમન કરી નિશ્વાસ નાખતો સામે ઊભો રહ્યો. સંન્યાસીએ કહ્યું, હે બ્રાહ્મણ, તું રડે છે કેમ? તને કઈ મોટી ચિંતા છે? તારા દુઃખનું કારણ તું મને જલ્દી કહે. બ્રાહ્મણે કહ્યું, હે ઋષિ, મારા પૂર્વના પાપોથી સંચિત દુઃખ વિશે હું શું કહું? મારા પૂર્વજો, મારા પિતૃઓએ મેં આપેલ અંજલિઓના જળને તેમની ચિંતાથી નીકળતા શ્વાસથી કંઈક ગરમ કરીને પીવે છે. મેં આપેલા અન્નાદિક વસ્તુ દેવો કે બ્રાહ્મણો પ્રીતિથી સ્વીકારતા નથી. હું સંતાન દુઃખથી મૂંઝાઈ પ્રાણ ત્યજવા અહીં આવ્યો છું. પ્રજારહિત જીવનને ધિક્કાર છે, પ્રજા વિનાના ઘરને ધિક્કાર છે, પ્રજારહિતના ધનને ધિક્કાર છે, અરે સંતતિ વિનાના કુળને પણ ધિક્કાર છે. જે ગાયને હું પાળું છું તે સર્વથા વાંજણી રહે છે, જે ઝાડને હું વાવું છું તે પણ વાંજિયું રહે છે, અને જે ફળ મારે ઘેર આવે છે તે પણ તરસ નાશ પામે છે.
આ રીતે ભાગ્યહીન અને સંતાનહીન એવા મારા જીવનમાં શું કામ છે? એમ કહી તે બ્રાહ્મણ દુઃખથી પીડાઈને તે સંન્યાસી પાસે મોટેથી રડવા લાગ્યો. એટલે કે સંન્યાસીના મનમાં ઘણી જ દયા આવી. તે યોગી સંન્યાસીએ તે બ્રાહ્મણના લલાટમાં લખાયેલી અક્ષરમાળા વાંચી લીધી અને સર્વ જાણી લીધા પછી તે બ્રાહ્મણને વિસ્તારથી આમ કહ્યું. સંન્યાસીએ કહ્યું, તું પ્રજાની ઈચ્છારૂપ અજ્ઞાન છોડી દે. કર્મની ગતિ મહાબળવાન છે. વિવેકનો આશ્રય કરી સંસારની વાસના તું ત્યજી દે. હે બ્રાહ્મણ, તું સાંભળ, મેં તારું પ્રારબ્ધ આજે જોઈ લીધું છે. 7 જન્મ સુધી તને પુત્ર જ નથી. પૂર્વ સગર રાજા અને અંગ રાજા સંતતિથી જ દુઃખ પામ્યા હતા. માટે હે બ્રાહ્મણ, કુટુંબની આશા તું હવે મૂકી દે, કેમ કે સંન્યાસમાં જ સર્વથા સુખ છે. બ્રાહ્મણે કહ્યું, મને વિવેકથી શું થાય? ગમે તેમ પણ મને પુત્ર આપો, નહીં તો શોકથી મૂર્છિત થઈ તમારી આગળ હું પ્રાણ ત્યજીશ. પુત્રાદિના સુખ વિના સંન્યાસ શુષ્ક જ છે. લોકમાં તો પુત્ર પૌત્રાદિથી ભરપૂર એવો ગૃહાશ્રમ જ રસયુક્ત છે. બ્રાહ્મણનો એવો આગ્રહ જોઈને સંન્યાસીએ કહ્યું, વિધિના લેખ ભૂસવાથી ચિત્રકેતુ દુઃખ પામ્યો હતો. જેના ઉદ્યમ દેવી હણી નાખ્યા હોય તેવા મનુષ્યની પેઠે તું પુત્રથી સુખ નહીં પામે તો પણ હઠ કરે છે અને માંગી જ રહ્યો છે, તો તને હું શું કહું? પછી તે બ્રાહ્મણનો આગ્રહ જોઈને તે સંન્યાસીએ તેને એક ફળ આપ્યું અને કહ્યું, આ ફળ તું તારી પત્નીને ખવડાવજે, તેથી પુત્ર થશે. 1 વર્ષ સુધી તારી પત્નીને સત્ય, પવિત્રતા, દયા, દાન અને એક વખત ભોજન કરવું, તેથી અતિ નિર્મળ પુત્ર થશે. એમ કહી સંન્યાસી ત્યાંથી જ જતો રહ્યો અને તે બ્રાહ્મણ પોતાને ઘેર આવ્યો. તેણે પોતાની પત્નીના હાથમાં પેલું ફળ આપ્યું. તે પોતે ક્યાંક બહાર ગયો. તેની કુટિલ સ્ત્રી પોતાની સખી આગળ રડવા લાગી, અરે રે <clears throat> મને ચિંતા થાય છે. હું આ ફળ ખાઈશ નહીં, કેમ કે ફળ ખાવાથી ગર્ભ રહે, ગર્ભથી પેટ વધે, પેટ વધવાથી ખોરાક ઓછો લેવાય, ખોરાક ઓછો લેવાથી અશક્તિ આવે ને અશક્તિ આવતા ઘરનું કામ સી રીતે થાય? દેવયોગી કદાચ ગામમાં ધાડ પડે તો ગર્ભિણી સી રીતે નાસી શકે? જો ગર્ભ સુખદેવજીને પેઠે લાંબો વખત પેટમાં જ રહે તો પછી તેને પેટમાંથી બહાર કેવી રીતે કઢાય? જો ગર્ભ આડો આવે તો મારું મરણ થાય અને પ્રસ્તુતિનું દારૂણ દુઃખ સુકોમળ એવી હું કેવી રીતે સહન કરું? વળી હું અશક્ત થાવ ત્યારે મારી નણંદ ઘરમાંથી મારું સર્વસ્વ લઈ જાય. વળી સત્ય, પવિત્ર આદિ નિયમ નિયમ પાળવા પણ કઠણ જણાય. તેમજ જેને બાળક જન્મ્યા હોય તે સ્ત્રી બાળક રમાડવામાં તથા પાળવામાં પણ દુઃખ જ રહેલું છે. માટે હું માનું છું કે વાંઝણી કે વિધવા સ્ત્રી જ સુખી છે. આવા કૃતકોને લીધે તે ફળ તેણે ખાધું જ નહીં. પતિએ ફળ ખાધું એમ પૂછ્યું ત્યારે કહ્યું, ખાધું છે. એક સમયે તેની બહેન સ્વેચ્છાએ તેને ઘેર આવી ત્યારે તેની આગળ તેણે સર્વે કહ્યું અને જણાવ્યું, મને આ મોટી ચિંતા છે. હે નાની બહેન, હું શું કરું? આ દુઃખથી હું દુર્બળ થઈ ગઈ છું. ત્યારે તેની બહેને કહ્યું, મને ગર્ભ રહ્યો છે. પ્રસવ પછી હું તને તે આપીશ. માટે તેટલા સમય સુધી જાણે તું સગર્ભા હોય તેમ ગુપ્ત રીતે ઘરમાં સુખથી રહે. મારા પતિને તું ધન આપજે એટલે તે તને બાળક આપશે. આપણે એવી યુક્તિ કરીશું કે જેથી લોકો કહેશે કે આનું બાળક 6 મહિનાનું થઈને મરી ગયું અને નિત્ય તારે ઘેર આવીને બાળકને ધવડાવીને પોષણ કરીશ. પેલું ફળ પરીક્ષા માટે હમણાં તું ગાયને ખવડાવી દે. ધંધુલીએ તે સર્વ પોતાના સ્ત્રી સ્વભાવથી તેમ જ કર્યું. પછી સમય જતાં તે સ્ત્રી બાળકને જન્મ આપ્યો એટલે તેનો પિતા તે બાળકને લાવી એકાંતમાં ધંધુલીને આપી દીધો. ધંધુલીએ પોતાના પતિને જણાવ્યું, મેં સુખપૂર્વક પુત્રને જન્મ આપ્યો છે. ત્યારે લોકોને પણ આત્મદેવને ત્યાં સંતાન થવાથી સુખ થયું. આત્મદેવ પોતાના પુત્રના જાતકર્મ સંસ્કાર કરી બ્રાહ્મણોને દાન આપ્યા. તેના દ્વાર આગળ ગીત અને વાજિંત્રોના ધ્વનિ અને પુષ્કળ મંગળ ક્રિયાઓ થઈ. તે પછી ધંધુલીએ પોતાના ધણીને કહ્યું, મારા સ્તનમાં ધાવણ નથી. આ રીતે હું ધાવણ વિનાની છું, પણ કોઈ બીજી સ્ત્રી ધાવણથી મારા બાળકને શા માટે પોસું? કારણ કે મારી બહેનને હમણાં જ સુવાવડ આવી અને એનો પુત્ર મરી ગયો. તેણે બોલાવીને આપણા ઘરમાં રાખો, તે તમારા બાળકનું પોષણ કરશે. તેના પતિને પુત્રની રક્ષા કરવા માટે તે પ્રમાણે જ મારા માતાએ પુત્રને ધંધુકારી એવું નામ પાડ્યું. પછી 3 મહિના ગયા એટલે પેલી ગાયે પણ એક બાળકને જન્મ આપ્યો કે જે સર્વાંગે સુંદર, દિવ્ય, નિર્મળ અને સુવર્ણ સમાન કાંતિ વાળો હતો. બ્રાહ્મણ આત્મદેવ તેને જોઈને પ્રસન્ન થયો. તેણે જાતે જ તે પુત્રનો સંસ્કાર કર્યો. સર્વ લોકોએ આશ્ચર્ય જાણી તેને જોવા માટે તે આવ્યા અને કહેવા લાગ્યા, હમણાં તો આત્મદેવનો ભાગ્યોદય થયો છે. જુઓ, આ એક આશ્ચર્ય છે કે ગાયે પણ દેવ સમાન રૂપવાળા પુત્રને જન્મ આપ્યો છે, પણ તેના રહસ્યને દેવયોગે કોઈએ જાણ્યું નહીં. આત્મદેવે એ પુત્રને ગાય સરખા કાનવાળો જોઈ તેનું ગોકર્ણ એવું નામ પાડ્યું. કેટલાક સમય પછી તે બંને પુત્ર તરુણ થયા. ગોકર્ણ પંડિત અને જ્ઞાની થયા, જ્યારે ધંધુકારી મહાદુષ્ટ થયો. તે સ્નાન કે શૌચ ક્રિયા કરતો નહીં, અભક્ષ ખાતો, ક્રોધ કરતો, દુષ્ટ દાન લેતો.
મુર્દાના હાથનું સ્પર્શ થયેલું પણ જમી લેતો, ચોરી કરતો, સર્વ મનુષ્યોના દ્વેષ કરતો, પારકા ઘર સળગાવી દેતો, છોકરાઓને રમાડવા માટે લઈ જઈને એકદમ કૂવામાં નાખી દેતો, હિંસા કરતો, શાસ્ત્રો ધારણ કરતો, ગરીબ અને આંધળાઓને દુઃખ દેતો, ચાંડાલો સાથે સ્નેહ કરતો અને હાથમાં શિકાર પકડવાનું દોરડું રાખી કૂતરાની ટોળી સાથે ફરતો. તેણે વેશ્યાના સંગથી પિતાના ધનનો નાશ કર્યો અને એક સમયે માતા પિતાને મારી કૂટીને માટે બધા જ વાસણો લઈ ગયો. તેના પિતા બિચારો ધનહીન થઈ પોક મૂકી રડવા લાગ્યો. વાંઝિયાપણું સારું, પણ દુષ્ટ પુત્ર દુઃખદાયી છે. અરે રે, હું ક્યાં રહું, ક્યાં જાઉં? મારા દુઃખને કોણ દૂર કરે? હાય, મારા ઉપર આ દુઃખ આવી પડ્યું. આ દુઃખથી જ હું પ્રાણ ત્યજીશ. તે સમયે જ્ઞાની ગોકર્ણ ત્યાં આવ્યો અને વૈરાગ્ય દર્શાવતો પિતાને બોધ આપવા લાગ્યો. હે પિતા, ખરેખર સંસાર અસાર છે, અત્યંત દુઃખરૂપ છે અને મોહમાં નાખનારો છે. કોનો પુત્ર, કોનું ધન? જે મનુષ્ય આસક્તિ રાખે છે તે હંમેશા બળિયા કરે છે. ઇન્દ્રને કે ચક્રવર્તીને પણ કંઈ સુખ નથી. સુખ તે કેવળ વિરક્ત થઈ એકાંતમાં જીવનારા મુનિને જ છે. તમે આ મારો પુત્ર છે એવું અજ્ઞાની ત્યજી દો. મોહથી નરકની પ્રાપ્તિ થાય છે. આ શરીર ગમે ત્યારે નાશ પામશે જ, માટે સર્વ ત્યજીને વનમાં જાઓ. ગોકર્ણના એક વાક્ય સાંભળી વનમાં જવા ઈચ્છતો પિતા બોલ્યો, હે તાત, વનમાં મારે શું કરવું? તે વિસ્તારથી કહે છે. હું મૂર્ખ કર્મવશ સ્નેહપાસ વડે બંધાઈને અપંગની પેટે ઘરરૂપ અંધારમાં કૂવામાં પડ્યો છું. હે દયાનિધિ, તું મારા અવશ્ય ઉદ્ધાર કરે. ગોકર્ણએ કહ્યું, હે પિતા, હાથ, માંસ, રુધિરવાળા આ શરીરને વિશે તમે અહં બુદ્ધિ ત્યજો. સ્ત્રી પુત્રાનિધિ મમતા સદા છોડો. આ જગતને નિત્ય ક્ષણ ભંગુર જુઓ. વૈરાગ્યને રાગમાં રસિક બનો અને ભક્તનિષ્ઠ થાઓ. તમે નિત્ય ધર્મ જ સેવો, લોકાચાર ત્યજો, સાધુ પુરુષોને સેવો, કામ તૃષ્ણા છોડો અને પારકા દોષ ગુણનો વિચાર પડતો મૂકી સત્કર્મ, ભક્ત સેવાનું તથા કથાના રસનું અત્યંત પાન કરો. એ પ્રમાણે પુત્રના કહેવાને લીધે 60 વર્ષનો તે આત્મદેવ ઘર છોડી સિદ્ધ બુદ્ધિવાળો થઈ વનમાં ગયો અને ત્યાં હંમેશા હરિભક્તિમાં તત્પર રહી નિયમપૂર્વક દસમ સ્કંદનો પાઠ કરવાથી શ્રી કૃષ્ણને પામ્યો. અધ્યાય 4 સમાપ્ત. જય Shreekrishna.